નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. યાત્રાધામ પાવાગઢ ખાતે રાત્રિ દરમિયાન કમોસમી વરસાદથી વાતાવરણ ભીનું બન્યું છે. અચાનક વરસેલા વરસાદથી પગથિયામાં પાણી વહેતું થયું છે. પાવાગઢમાં રાત્રિ દરમિયાન થયેલા કમોસમી વરસાદના કારણે પર્વત માર્ગે પાણી વહેતા દ્રશ્યો જોવા મળ્યા છે. માહોલ ઠંડુ બનતા તાપમાનમાં પણ ઘટાડો નોંધાયો છે. ત્યારે વરસાદથી યાત્રાધામ તથા આસપાસના વિસ્તારોમાં ભક્તોને થોડી તકલીફ તો થઈ છે, પરંતુ વરસાદના કારણે પરિસરમાં તાજગીભર્યું વાતાવરણ બની ગયું છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.